એટલે ઓલો પૈયો ને કઈ ગયા બે? ઉપર હું બોલાવતો આવું.
ઉપર ઉપર હું બોલાવું.
બોલાવી. એટલે તું તો ગાય ઘા બોલાવીને આવ્યો.
કેમ પણ જોઈએ ને તો તું બોલાવા જાત ને એ બધું કરવા આવી ગયા ને.
આ ઈ મોડું થઈ જાય ખોટ ખોટું.
હાલો હાલો, મોડું નથી કરવું, ચાલુ કરો.
હાલો હાલો, વિડીયો ચાલુ કરો.
હાલો, શું કરવાનું છે? તો ફેમિલી ફરીથી તમારા માટે કંઈક નવો વિડીયો લઈને આવ્યા છે, નવો ચેલેન્જ લઈને આવ્યા છે. અને ચેલેન્જ નું નામ છે ના હસવાનો ચેલેન્જ કે ના હસવાનો ચેલેન્જ.
ના હસવાનો છે ને.
એટલે કે અહીંયા એક માણસ રહેશે અને એને આવડાને હસાવવાની કોશિશ કરવાની છે અને મોઢામાં બધાને પાણી ભરી દેવાનું છે, એટલે ખબર પડે કે કોણે દાંત કાઢ્યા. એ ભાઈનો પીછે એનો સીધો વારો આવી જાય. એટલે તો કેવી રીતે કરશું, શું કરવાનું છે?
તો એમાં પેલા તો એમાં શું રહે કે આમાં શું કહેવાય, હાથ ચાલકી કરવાની નથી.
હાથ ચાલે કે કોઈને હાથ નથી અડાડવાનો એકબીજાને, અને મોઢેથી તમારે જીને ફાવે એમ કરે.
જેવી તમારે અહીંયા એક્ટિંગ કરવાની, જેવી તમારે મતલબમાં હસાવવાની ટ્રાય કરવાની છે.
હા, એમ એક્ટિંગ કરો, જે કરો મોઢેથી જે કરો એ. આ ટ્રાય ને આવડાને આ દાંત કઢાવવાને છે, દાંત કાઢે એટલે એના મોઢામાંથી પાણી નીકળી જાય, એટલે એનો વારો અહીંયા આવી જવાનો, એને અહીંયા વહી આવવાનું.
તો વિડીયોને આપણે શું કહેવાય વધારે ઓલું નથી કરવું, એટલે વિડીયો સ્ટાર્ટ કરીએ ને તું હાલ પેલો વારો લઈ લે. હાલ મારો ભાઈ લઈ લે ને ભાઈ, લઈ લે.
પેલો વારો મારો શું કામ? નહીં નહીં, આપણે કઈ નથી કરવું. તો આપણે દેશી સ્ટાઇલમાં એક છોકરાને અહીંયા લઈ લઈ અને એ જેનું નામ દે એનો જેનો છેલ્લો વારો આવે એને રેડી પાકતા જાય એમ નીકળતા જાય, જે છેલ્લે વચ્ચે એને પેલો વારો એનો રેડી.
હા હા, તે વાંધો નહીં. ઉભરે હું છોકરાને બોલાવતો આવું.
બોલા લા તું તો ભારે સ્માર્ટ હો પણ.
જોઈ લે, આવી ગયો છોકરો. વાહ, જાદુગર છે.
તો હવે શું કરશું, એની પાછળ આપણે આમ આંગળીઓ રાખી કે આ કોણ રેડી, એને નામ આપી દીધા છે, એ જેનું નામ દે એનો વારો આવશે, અને જે સૌથી છેલ્લો વચ્ચે ને એનો વારો પેલો.
હા હા હા
રેડી, તો ચાલુ કરી નાખીએ દેશી સ્ટાઇલમાં, ટાઈમ નથી બગાડવો.
હા, તે વાંધો ના. હાલો, હવે ટાઈમ નથી બગાડવો. હાલ હાલ, ટાઈમ બગાડવો નથી.
હાલો, નામ આવડે છે ને બધાયના? હાલો જોઈજો ઓ ભાઈ, આ કોણ?
હા, વાંધો ના. હાલો. હા ઓ ભાઈ, કઈ બતાતો નથી.
ધર્મેશ.
ધર્મેશ.
ધર્મેશ 3 નંબર.
ધર્મેશ રેડી? એમ બોલે, બોલો માં બોલો તો ખબર નહીં પડી જાય આને.
આ લા, મને ભૂલાઈ ગયો.
હાલો, બોલવાનું નથી. હાલો હાલો, આ આવી ગયો કે ફરીથી કરું?
હાલો, આવી ગયો હવે, ઈઝી છું ઈ.
હાલો હાલો હાલો, આ કોણ?
હાલો.
ઋતિક.
ઋતિક. આ કોણ?
તું.
હું. ભાઈ વેતા ને બે નંબરમાં આવી ગયો, 4 નંબરમાં હું આવી ગયો, 3 નંબરમાં આવી ગયો સુનિલભાઈ વેતા તો પેલો વારો આવી ગયો આપણે સુનિલભાઈ.
હા, તો ફેમિલી સુનિલભાઈ પેલો number.
હાલો ભૈયા જાઓ અમે.
Thank you so much ભાઈ.
હા, અને પેલા ઓલું પાણી પાણી શું કર્યું?
તો પાણી તું મંગાય, તું આગળ આવે એમ થોડા હાલે એમ કોઈએ કીધું તું?
મેં તને કીધું તું લાવવાનું. બાજુ નથી બાંધવા આટલું વિડીયો બાંધવા નથી, આમ શાંતિ રાખવાની, પાણી આવી જાય.
એમ નહીં, કોઈને કીધું તું અત્યારે લઈને જાદુ. હા જાદુ, તું પાણી લેતા જાદુ કર, ગમે એ કર.
પાણી જાદુ થી આપણે એટલા બધાને તો બોલો લીધા તો બોટલ તો શું છે, સાડી બોટલ આવી જાય એવું તારે ને આવી જાય તો હા લે, હાલ જોઈ લે, તો જોઈ લે, રેડી જોઈ લે, આવી ગયો કેમ પણ.
હા તે મંગાવ. હા મંગાવી નહીં લેને, હું અહીંયા આવી જાય તો હું આડી ઘેર વયો જાઉં. હા હા હા, તે વાંધો નહીં. હા ભાઈ, વાહ વાહ, જાદુગર છે.
હાલો, હવે આ પાણી છે એ બધાને મોઢામાં ભરી દેવાનું છે ને આપણે કોણ આવ્યો છે?
આપ સુનિલભાઈ આવ્યા છે, રેડી.
સુનિલભાઈ આવ્યા છે ને.
હવે ટાઈમ બગાડવો નથી, એટલે પબ્લિક આપણે રાહ જોઈ
હા, એમ જલ્દી વિડીયો ચાલુ કરી દઈએ. અને આ એક તમે એક સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો. તો તમે દાંત કાઢો છો તો હું પણ દાંત કાઢું કરી નાખજો.
કરી નાખજો.
ચાલો ચાલો, ટાઈમ નથી બગાડવો, શરૂ કરીએ.
હાલો આવી આવો સુનિલભાઈ.
હાલો બોલ્યા મેદાનમાં. કંકુ ચાટીને
સાટીને આવ્યા બસ બસ બસ,
આવી આવો. હાલો, બધાને
આવી જશે.
પાણી હાલો તમે.
મોઢામાં પાણી ભરી લઈ છે અને ભાઈનો વારો છે દાંત કઢાવવામાં.
હા, આયા બેહી જાઓ.
હાલો ભલ્યો, હાલો પાણી બેઠી જાઓ અહીંયા પેલા કરી.
હાલ્યો ભાઈ, તમે પકડો, બધા બેહી જાઓ.
પાણી હું જ ભરું ને.
હા હાલો રેડી.
બધા પાણી. હવે ભાઈ વધારે ટાઈમ નથી બગાડવો, તમે ખાલી ફેમિલી.
બધા ટાઈમ લાવો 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 લાવો,
હવે ફેમિલી અત્યારે બધા એમાં શું કહે, મોઢામાં કોગરા ભરી
હાલે મોટા ભાઈ.
પાણી ભરી લઈ.
લઈ,
ઓય ઓય, કોઈ થોડું થોડું નહીં ભરતા હો, આખા આખા.
પીવાનું નથી હો પાછું, પીતા નહીં. હા હા, પીતા નહીં હો પાછા.
હા, પેલા કહી દઉં.
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
હજુ સરખી નથી ગયું.
એમ નહીં.
આવું છે બધું જો. અરે મસ્તી ની ભરો, હાલો ભરો.
એ ભાઈ મસ્તી નહીં આવડે, વધારે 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 વયું ગયું ને એમાં.
નકર નકર અત્યારે ભાઈ બધું કાઢી નાખ તો પણ ઓછું રાખ ની.
એવું છે.
હમ
તો
હમ હમ હમ
ફેમિલી હવે છે મારે બધાને હસાવવાનો વારો જોઈ છે. પેલા સૌથી પેલા કોણ પાણી બહાર કાઢે છે? રેડી?
હમ.
તો બોટલ પેલા મૂકી દઉં છું. તો પેલા આપણે જાશું, ત્રણેય છે એટલે ત્રણેય માંથી પેલા જાવ આપણે સંજય તરફ. તો સંજય ને પેલા હસાવવાના છે. અરે ભાઈ, ક્યાં કર રહા હે તું? લે લે લે, મેરે સાથ ક્યોં નહીં रहता તું? અરે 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 અરે, કોઈ હસતું તો નથી. હવે મારે કઈક બીજી ટેકનિક અપનાવવી પડશે. અરે ભાઈ, ઓલી હમણાં ભાભી મારે આમ ગઈ હતી, તને ખબર છે કે નહીં? લે. હા ભાઈ, હા ભાઈ, ઋતિક હસી ગયો છે હો. ઋતિક પેલો હસી ગયો.
પાણી લાય તો આવડે શું કહે, ત્રણે ત્રણ ના કોગરા ફૂલે ફૂલ કરી દઈએ અત્યારે. હાલો ભાઈ,
તો ફેમિલી આવી ગયો છે આપણા ઋતિકભાઈ નો વારો. હવે થોડીક મજા આવશે જોવાની. આ ભાઈ પણ કોશિશ કરી પણ આમ શું કે બહુ મહેનત કરી એમ મજા ન આવી.
મજા ન આવી.
હવે આપણા ઋતિકભાઈ નો વારો આવી ગયો છે તો ભર લઈ પાણી.
ફૂલ ભરજો, ફૂલ
અરે ફૂલ ફૂલ એમાં કઈ ન કે.
હા હો, ફોલ, હા ફોલ ભરશું અમે, ફોલ ભરશું.
ફૂલ ભરવાનું છે ફેમિલી. ફૂલ ભરાવી દઈએ ને એટલે દાંત છે ને રોકાય જ નહીં, એટલે આપણે ફૂલે ફૂલ ટાંકી કરાવી નાખીએ ત્રણે ત્રણ.
હમ
હા એમ ફૂલે ફૂલ. પી જાતા નહીં હો પાછા ભાઈ, પી જાતા નહીં.
હમ
હા એમ તો પાણીને હવે આપણે અહીંયા મેકી દઈએ હવે સાઈડમાં, ને હવે આપણે હસાવાની ટ્રાય કરીએ, ટ્રાય મારીએ છે. પેલી નાનું નાનું વસ્તુ શું ટ્રાય મારીએ, જો દાંત કાઢ ને તો પછી પાછું આગળ વધવું નહીં. રેડી? હું ખાલી દાંત કાઢું ને તો આવડા ફીણા નીકળી જાય બેન. પોતાને આઈને ખબર છે.
ઓ ફેમિલી દાંત તો કાઢે જ, પણ હવે રોકી રાખે એમાં ઈ વાંધો છે. સંજય જો પૂછું મેમરી ફૂલ થઈ ગઈ ફેમિલી નથી છી.
रुको जरा, सबर करो।
સંજય મોઢું ઊંચું રાખે, મોઢું ઊંચું રાખે, આમ છીણા કાઢે. વૈત્રે સડી ગઈ ભાઈ ને ફેમિલી જોજે, વૈત્રે સડી ગઈ. કાઢ નાખો ભાઈ, હવે કાઢ નાખો તો હાલ.
તો ફેમિલી બહુ કોશિશ કરી પણ ઋતિકભાઈ કઈ ભેગું નતું થાય એમ તો ભાઈ ધર્મેશભાઈ હાર માની ગયો છે.
વૈત્રે સડી ગઈ ભાઈ ને, વૈત્રે સડી ગઈ
બહુ અઘરો ચેલેન્જ છે.
ભાઈ ને.
હવે ભાઈ આવ્યો છે ધર્મેશભાઈ નો વારો.
ફેમિલી હવે ખોટો ટાઈમ નથી બગાડવો.
હવે ધર્મેશભાઈ નો વારો.
હવે આપણે સીટ ઉપર વહી જઈએ ને હવે ધર્મેશભાઈ નો વારો લઈ લઈએ.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
આવી જાઓ ઋતિક, આવી જાઓ.
ઋતિક આવી.
તો ફેમિલી એમાં શું એવું ધર્મેશભાઈ નો વારો આવ્યો અને ધર્મેશભાઈ હજી તો ખાલી પાણી ભરીને હું એમ કર્યું તો ભાઈ કાઢ્યું હતું પાણી. ભાઈ
વૈત્રે સડી ગયા, આની હિસાબે હું દાંત કાઢ્યા. આ ભૂણું કર્યું
ગમે ને આપણે ભાઈ બોલ્યું શું છે આમાં કે મોઢામાંથી પાણી નીકળે એનો વારો આવશે.
આ તે ફેમિલી
ભાઈ હજી તો ગયા જ ત્યાં પાછો વારો આવી ગયો.
પાછો વારો આવી ગયો છે આપણે તો. હવે આવડે ફૂલે ફૂલ ટાંકી કરાવી નાખી.
ફૂલે ફૂલ પાણી પીને તો બે
શાંતિ હું એમાં રે પૂર્ણું સારું હોય. ફેમિલી જો ફૂલે ફૂલ ટાંકી કરાવી નાખી. હવે આપણે હસાવવાની ટ્રાય મારીએ છે. રેડી, સીધો આપણે જવું ઉત્તર પ્રદેશમાં. ઓ કેટલું ભરી ગયું આ જો હેંડાનું ઉયું જાય છે અહીંયા. સંજયભાઈ ને હેંડાનું બધું ઉયું જાય છે. કઈ કોઈ હસતું નથી બરોબર. ઓ બાલુ લોલીપોપ લાગે છે, નહીં ભેગું થવા દે. તું મારી ઉપર વાર કરીને બેઠો. આવ થોડોક આડા રહીએ. કમરિયા લચકેલું બાલુ.
પહેલે ધર્મેશભાઈ પાછા આવી જશે રે. ધર્મેશભાઈ પાછા આવી જશે.
મારી ક્યારે હતી, મારી ક્યારે હતી ના પાછા આવી જાય.
આવી ગયા, પાછા આવી ગયા છે ફેમિલી. તો હવે રાહ નથી જોવી, ધર્મેશભાઈ કઈ બોલશે નહીં.
તો ફેમિલી, બહુ અઘરો ચેલેન્જ છે, બહુ અઘરું છે હસાવું કોકને, કારણ કે કંટ્રોલ કરી કરીને અત્યાર સુધી આપણો હજી એક હજી વારો આવ્યો નથી કે એટલો આપણે કંટ્રોલ કર્યું છે. ધર્મેશભાઈ બે વાર આવી ગયા છે, ઋતિક બે વાર આવી ગયો અને સુનિલ એક વાર આવી ગયો. આપણો હજી વારો નથી આવ્યો.
તો હવે ખોટો ટાઈમ બગાડવો નથી ને હવે ગાયકા પાણી પ્રોગ્રામ ભરીને હવે ધર્મેશભાઈને કહ્યું કે હસાવવાની ટ્રાય કરે.
હું શું કરું? ગઈ ગઈ. હા, એલા, હા ભાઈ.
આમ જ કરે છે, ચાલુ મેં જ કાઢી નાખે.
હમ હમ હમ.
આપણો આવી જ ઋતુ જરીક.
તો ફેમિલી, પાછો મારો વારો આવી ગયો છે ને હવે પાછો મારે આ ત્રણેયને હસાવવાના છે. તો હાલો, આખલે ફરી બ્લોગમાં બન્યા રહેજો અને નવા ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આખલ ત્રણેયને હસાવવાના છે, તો હસાવી નાખીએ.
ઉભો રે નહીં, થોડુંક પાણી.
હાલો ભાઈ, એ પાણી ભરે છે મોઢામાં. હવે મારો વારો છે હસાવવાનો. રેડી? અહીં લાવો, અહીં લાવો, અહીં લાવો, તમ તારે અહીં લાવો, અહીં લાવો, લાવો. હવે ભાઈ ફેમિલી, પાણી પૂરું થઈ ગયું છે. હવે આ મારે તમે આવડા બધાને હસાવવાના છે ત્રણે ત્રણે.
ઓલો આમ દેખાય.
તો મારે એક છે ને હવે એક મને નવી ટેકનિક સૂઝી છે, તો હું આગળ ઈવડા સંજય ઉપર હું પેલી ટેકનિક એ અપનાવ. આહા ટમાટર બડે મજેદાર, ઓ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે મજેદાર, ઓ ટમાટર બડે મજેદાર, એક દૂજને નહીં સહી. આ હવે ફેમિલી હજી ટ્રાય કરીએ. આહા ટમાટર બડે મજેદાર, ઓહ ટમાટર બડે મજેદાર. ફેમિલી, કોઈ હસતું નથી. અરે ભાઈ, આગળ નથી કરતા, આગળ આગળ. હવે સંજય, સંજય વાણી કાઢવા ત્યારે વાત છે હો, આગળ.
હા ભાઈ, સંજય નો વારો આવી ગયો, સંજય નો વારો આવી ગયો.
આ એમને આનો વારો છે, તું લેવાનું મને હસાવે એમને, તું લેવાનું મને હસાવે.
હા ભાઈ, એ તો એ ભાઈ મોઢામાં પાણી એમ તો કાઢ્યું, એ મોઢામાંથી પાણી.
મારે પાણી નથી પીડ્યું રે, હું તો ડખલા કરતો હતો, એ હું તો હાલે ને.
હા ભાઈ, એ હા એ નકર
આપણી ઉપર થઈ ગયા છે કાવેતરા મોટા, કારણ કે આપણો વારો આવ્યો નથી એટલે આપણે આપણા માણસો જ આપણી ઉપર કાવેતરા કરી ગયા.
પણ હું પણ માણસો નું કા
વારો મને આને હસાવા નતો, તું લેવાનું મને દાંત કઢાવતો
ભાઈ એના મોઢામાંથી ક્યાં પાણી નીકળ્યો?
મારું પડ્યું ભાઈ ટીપું
ભાઈ એના મોઢામાં ને તો ખા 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 હું લેવાનું
તારા મોઢામાંથી ક્યાં પાણી નીકળ્યો?
એ વારે વારમ વારા પછી વારો પછી
કરતો. આ બધો આપણે
વારા પછી વારો.
વારો.
ઉપર મોટા કાવેતરા થઈ ગયા, કાંઈ વાંધો નહીં, આપણે વારો લઈ લઈએ, કાંઈ વાંધો નહીં.
હાલો
તો ફેમિલી આપણો વારો આવી ગયો છે, કારણ કે વારો નતો તો આપણે આ શું કહેવાય, ઋતિકભાઈ આપણી ઉપર દગો કરી ગયા, કાંઈ વાંધો નહીં. હવે આપણો વારો છે બધાને હસાવાનો. પાણી ભરજો, ફૂલ ભરજો ને કે બાકી હા એમ તું હેરકો ભરજે, તારી ઉપર ઓલું છે ને પાણી છે ને બહાર રાખજો, મોઢામાં આમ રાખજો, દેખાય એમ. હા એમ ખોટું પી જાય તો ઓલું થાય એમ, પી જાવ પી જાવ, આ તો હું જ કરે, સરખું રાખજો. તો આપણે કોશિશ કરીએ છીએ હસાવાની, આપણે આવું ફાવે નહીં, પણ તોય વારો આવ્યો તો શું કરશું? નહીં ઓલું એક દી આપણે આવે કઈ કીધું નથી, ખાલી એક દી આપણે આમ બસ હું હસાવા એમાં હું છે.
ભાઈ, ઋતિકભાઈ,
તો ફેમિલી વિડીયો બહુ મોટો થઈ ગયો છે અને થોડોક આમ બહુ અઘરો ચેલેન્જ છે, એટલે
ઋતિકભાઈ નો વારો આવી ગયો.
ચેલેન્જમાં કઈ ઓલું હોય નહીં, ખાલી બસ ખાલી તમને હસાવવાના જ હોય, બીજું કઈ આમાં હોય નહીં.
હા હસાવાના હતા, એડજસ્ટ કરી લેજો હા એમ, કારણ કે બહુ અઘરો અઘરો વિડીયો હતો અને અહીંયા હવે પૂરો કરી નાખીએ ખોટું, કારણ કે બધા આમાં માણસો અમારી પાસે
ના
દાદા
ઓછા છે ને પ્રતાપભાઈ નથી.
પરફેક્ટ ના, હા એમ પ્રતાપભાઈ નથી, તો કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો અને
બસ આજનો વિડીયો અહીંયા જ રાખીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળી જશે પાછા નેક્સ્ટ વ્લોગમાં, વ્લોગ વિડીયો હા જી ભાઈ ને તાવથી બાય બાય, જય મા મોગલ.
વિડીયોમાં
અને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, થોડુંક એડજસ્ટ પણ કરી લેજો.
હજી આવો કોમેડી.
ચાલો બાય બાય, ચાલો bye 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 bye.
કમેન્ટ તો કરી જ નાખજો.